નખત્રાણા તાલુકાના ઉગેડી ગામે મસ્જિદે અકસાની પાયાવિધિ કરાઈ. ફરઝંદ એ મુફ્તી એ કચ્છ સૈયદ હાજી અમીનશાહ બાવાના હસ્તે નવી મસ્જિદની પાયાવિધિ કરવામાં આવી. અલ્લાહ તાલાના ફઝલો કરમથી અને મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલમની નજરે ઇનાયતથી નખત્રાણા તાલુકાના ઉગેડી ગામે મસ્જિદે અકસાના સંગે બુનિયાદ પાયાવિધિનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં ફરઝંદે મુફ્તીએ આઝમ કચ્છ પીર સૈયદ હાજી અમીન શાહ બાવા સાહેબના હાથે પાયાવિધિ કરાયા બાદ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં ઉગેડી ગામે સુન્ની મુસ્લિમ બિરાદરો હાજર રહ્યા હતા અને ઉગેડી ગામે સૌ હિન્દુ મુસ્લિમ આગેવાન ભાઈઓ એક સાથે મંચ ઉપર રહીને એકબીજાને સાલ ઓઢાળી અને સ્વાગત કરવામાં આવ્યું હતું.
સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા.
આકા આકા આકા.
સલ્લે અલા નબીના, સલ્લે અલા મુહમ્મદિન, સલ્લે અલા શફીના, સલ્લે અલા મુહમ્મદિન.
યાસીન તોહા વદુહા લૌલાક આજી શાન में.
અને મસ્જિદે અકસાના પાયાવિધિની ઉગેડી ગામના હિન્દુ આગેવાન ભાઈઓએ મુસ્લિમ બિરાદરોને શુભેચ્છાઓ પાઠવી હતી અને ત્યારબાદ નારે તકબીર, અલ્લાહુ અકબરના નારા સાથે પાયાવિધિ કરવામાં આવી હતી. હાજી અમીન શાહ બાવાનો હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ફરઝંદ એ મુફ્તી એ કચ્છ સૈયદ હાજી અમીનશાહ બાવા, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, સૈયદ ગુલાબસા બાવા, હાજી અબ્દુલ્લા નોડે, જાકુબભાઈ નોડે, હાજી ઈશાક કુંભાર, હારૂન હાજી આમદ, હાજી મામદ ચાકી, મામદ રહીમ સુમરા, મામદભાઈ ખત્રી, ઉમરભાઈ ખત્રી, ફકીર મામદ કુંભાર, મહમદભાઈ રાયમા, જુસફભાઈ સાટી, જખરાજ નોડે, હાસમભાઈ નોડે, મામદ સુમાર નોડે, હાજી સુમાર ભટ્ટી, હાજી ગુલમામદ ભટ્ટી તથા હિન્દુ સમાજના આગેવાનો ઉગેડી સરપંચ કરણભાઈ રબારી, માલાભાઈ ડુંગર, વેરશીભાઈ રબારી, સોઢા ઇન્દ્રસિંહ બાપુ, હેમરાજ મહારાજ, આહિર પબાભાઈ, ખોમરી મોટીના જાડેજા નવુભા વિસુભા, જાડેજા દિલીપસિંહ તથા બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આ કાર્યક્રમને સફળ બનાવવા મુતવલી હાજી આમદ ખત્રી, ઉગેડી જમાતના કાર્યકારી પ્રમુખ સલીમ ખલીફા, નસીબશા સૈયદ, ઇસ્માઇલ સુમરા, જુનસ કુંભાર, જાફર ઓસમાણ કુંભાર, આદમ કુંભાર, સુલેમાન ખત્રી, સુમારભાઈ ખત્રી, કાસમ સુમરા, મામદ સુમરા, નૂરમામદ ભટ્ટી, જુમાભાઈ નોડે, ઓસા બાપા નોડે, હુસેન ફુવા નોડે, અલી ફુવા કુંભાર, અબ્દુલ્લા ખલીફા અને તમામ નવયુવાનોએ જહેમત ઉઠાવી હતી. આભાર વિધિ કાર્યકારી પ્રમુખ સલીમ ખલીફાએ કરી હતી. સલીમભાઈ ખલીફા, News11 Gujarat, નખત્રાણા, કચ્છ.
સુન્ની મુસ્લિમ જમાત દ્વારા મસ્જિદની એક પાયાવિધિ કરવામાં આવી. તેની અંદર કચ્છે મુફ્તી ફરજન સૈયદ અમીર શાહ બાવા ઉપસ્થિત રહ્યા હતા અને સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ પણ ઉપસ્થિત હતા. આજરોજ બાબા સાહેબે એક આપણને સારી નસીહત બતાવી કે જે ઝાડ છે, તે ઝાડના વૃક્ષના જે ફૂલો છે, એનો અલ્લાહ તાલા પણ એને જિક્ર કરવામાં આવે છે. અને સાંઈએ આજે એક બહુ સરસ વાત કરી કે આપણે જ્યાં ત્યાં ફૂલોની આપણે ઇજ્જત નથી રહેતી. તો બાબા સાહેબે આપણે એક સારી શરૂઆત આપી કે ભાઈ, તમે જે પણ સન્માન કરવો હોય તો જ્યારે સાદાત કરામ, ઉલમા કરામ, જે પણ ભાઈઓ હોય એ સ્ટેજ ઉપર બેસી જાય ત્યારે તમે એમનું સન્માન કરો અને એ સન્માન જે એ ફૂલો છે, એ ફૂલોનું આપણે બેઇજ્જતી ના કરી શકીએ. અને આજરોજ જે આજે પ્રોગ્રામ હતો અમીન શાહ બાબા સાહેબનો, તેની અંદર અમારા સરપંચ સાહેબ કરણભાઈ રબારી, યુવા અગ્રણી, એણે પણ બહુ સરસ એક સમાજને અને હિન્દુ સમાજ વતી એમને પણ આજે બાબા સાહેબનું સન્માન કર્યો. એમની સાથે અમારા ગામના કરણભાઈ રબારી સાથે વેરસીભાઈ દેવા, માલાભાઈ ડુંગર, ઇન્દ્રસિંહ બાપુ, નામી અનામી વ્યક્તિઓ એની સાથે જોડાયેલા હતા. જે પણ ઉગેડી મુસ્લિમમાં મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ મહમદભાઈ રાયમા, ઇત્તેહાદુલ મુસ્લિમના હારૂનભાઈ, નામી અનામી વ્યક્તિઓ જે પણ અહીંયા આવ્યા હતા, એ બધાયનો અમે ઉગેડી સુન્ની મુસ્લિમ વતી તે દિલથી તમામે તમામ ભાઈઓનો અમે આભાર માનીએ છીએ. અને અમારો જે કાર્યક્રમ છે તો ઇન્શાઅલ્લાહ તમે અમને સાથ સહકાર આપજો. ઇન્શાઅલ્લાહ અમે તમે તમારા ગામની અંદર આવશું ત્યારે અમને જરૂર એક સપોર્ટ આપશો. અને ઇન્શાઅલ્લાહ અમારી જે પણ બુકો દરેક ગામમાં જાય એ અમારા નંબર નોંધાયેલા છે, તો ચંદો દેવામાં પણ મહેરબાની કરીને અમને મદદ કરશો. આ અલ્લાહનું કામ છે અને ઇન્શાઅલ્લાહ પૂર્ણ થશે એવી હું તમામ ભાઈઓ પાસે નમ્ર વિનંતી કરું છું. હું ખલીફા સલીમ નૂર મોહમ્મદ, ગામ ઉગેડી, તાલુકો નખત્રાણા, કચ્છ, નખત્રાણા તાલુકા ખલીફા સમાજ યુવા પ્રમુખ અને ઉગેડી સુન્ની મુસ્લિમ કાર્યકારી પ્રમુખ તરીકે હું નિમેલો છું. તો અમારી પૂરેપૂરી જવાબદારી છે કે આને મસ્જિદની અમે જે તામીર માટે મહેનત કરશું, ઇન્શાઅલ્લાહ અમે પૂર્ણ થશું એવી દરેક ભાઈઓ અમારા માટે ખાસ દુઆ કરજો. ખુદા હાફિઝ.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।